હવે તમારે સુધરવું હોય તો હવે હજી કહું છું કે તમે ઇલેક્શન આવે છે ત્યારે આંખો બંધ કરીને મત આપી દેશો તો આવી સ્થિતિ હશે. પછી જોઈ શકો છો, આમને આમ ગટર હશે, આમને આમ ગંદકી હશે અને આમને આમ રસ્તા ઉપર આમને આમ ખાડા, ખાડા ઉપર પાણા અને પાણા ઉપર તમે પડ્યા હશો અને તમારી કોઈ પૂછા કરવાવાળું અહીંયા નહીં હોય. મિત્રો, અત્યારે હું અંજારથી આદિપુર આવતા માર્ગ ઉપર છું અને મારી બાજુમાં તમે જોઈ શકો છો તોલાણી બોયઝ હોસ્ટેલ આવેલી છે, તોલાણી કોલેજ આવેલી છે અને 24 કલાક ધમધમતો આ રસ્તો છે. પરંતુ આ રસ્તાની સ્થિતિ છેલ્લા હું 7થી 8 વર્ષથી જોઉં છું, આમને આમ અહીંયાથી ગટરનું પાણી જતું હોય છે અને જોઈ શકો છો રસ્તાના નામ ઉપર અત્યારે ખૂબ મોટો લોકોથી મજાક કરવામાં આવી રહ્યો છે. અને આ લોકો આ મજાકનું કારણ એટલે બનતા હોય છે કારણ કે જ્યારે જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે નાત, જાત, જ્ઞાતિ અને ધર્મ ભેદભાવમાં અને સાથે વ્યવસ્થાના નામ ઉપર આવી અને ગમે તેને મત આપી દે છે. પછી 5-5 વર્ષ સુધી આમને આમ જાહેર રોડ ઉપર, જાહેર રસ્તા ઉપર આમને આમ બ્લોક, પાણા, ઈંટું મૂકી દેવામાં આવતી હોય છે. વારંવાર ન્યૂઝ મીડિયાના માધ્યમથી આ રસ્તાનો ઉલ્લેખ કરવામાં આવે છે, પરંતુ આ રસ્તા ઉપર બોલવાવાળું કોઈ નથી. જોઈ શકો છો અત્યારે શું સ્થિતિ છે આખા રસ્તાની. તોલાણી બોયઝ હોસ્ટેલ, તમને હું બાજુમાં બોર્ડ વંચાવું છું. અહીંયા અનેક વિદ્યાર્થીઓ ભણે છે, શિક્ષણ લે છે અને અહીંયા હોસ્ટેલમાં વસવાટ કરે છે. પરંતુ એમને આવી પરિસ્થિતિ વચ્ચે, કારણ કે ગંદકી અને જોઈ શકો છો ગટરના પાણી સિવાય કાંઈ નથી. મિત્રો, ભગવાને સમજણ શક્તિ આપી છે આપણે, અને એટલે જ હું ચોક્કસથી કહીશ કે તમારામાં સમજણ શક્તિ હોય તો તમે ક્યારે એ સમજણ શક્તિનો ઉપયોગ કરશો, કારણ કે આવી આવી રીતે તમે તમારા નગરસેવકોને ચૂંટો છો, આવી આવી રીતે તમે ધારાસભ્યને તમે ઇલેક્શનમાં મત આપી અને ચૂંટો છો, ત્યારે એના પછી તમારી આવી સ્થિતિ થાય છે. શું નામ છે કાકા?
નરેશભાઈ. થોડોક વરસાદ પડ્યા ભેગો આવી હાલત થઈ જાય અને વધુ વરસાદ પડે તો અહીંયાની હાલત શું થાય એ તમે સમજી શકો છો સાહેબ. આપને એટલી વસ્તુ જણાવીએ, બરાબર છે? અને અત્યારે હાલની તકે નવા રોડ બનાવવામાં આવ્યા છે, તમને ખ્યાલ હોય તો આપણે કેસરનગર બાજુ ગોલ્ડન સિટીમાં, બરાબર છે? જે રોડ ધારાસભ્યની ગ્રાન્ટમાંથી બનાવવામાં આવ્યા છે એ રોડ હજી વરસાદ બરોબર નથી પડ્યો એનાથી પહેલા એ રોડ આખા ધોવાઈ ગયા છે. જેમાં હાલતા કાલની વાત છે, એક ડોસીમાં એ રોડ ઉપરથી નીકળતા અને ગાડીમાંથી પડી ગયા, બરાબર? જેનો હાથમાં ફ્રેક્ચર થઈ ગયેલો છે. તો આવી રીતના જે ભ્રષ્ટાચાર કરે રહ્યા તો એનો અંત શું? કાંઈક તો નિર્ણય આવો ખબર ને.
આપણે ઇલેક્શન આવે ત્યારે જાતિ, જ્ઞાતિ, ધર્મ ભેદભાવમાં આવી અને વ્યવસ્થાના નામ ઉપર આવી આપણે વિચારતા નથી કે આપણા ધારાસભ્ય પહેલેનું ભવિષ્ય શું હતું, ભૂતકાળ શું હતું કે વર્તમાન શું થશે, એ આપણે વિચારતા નથી. એણે કોઈ દી સારા કામ કર્યા છે કે આપણે વિચારતા નથી, આપણે મત આપી દઈએ છીએ. તો મારું કહેવાનું એમ છે કે તમે કહો છો અંત શું, તો આપણે એટલી તો જાગૃતિ લઈ આવવી પડશે ને, આપણે ગમે તેને મત આપી દઈએ.
પબ્લિકમાં જાગૃતતા નથી એટલે તો તકલીફ પડી જાય. અને અત્યારના હાલમાં જે વર્તમાનમાં જે ધારાસભ્ય છે, બરાબર છે, એ વ્યક્તિ સાચો અને વ્યવસ્થિત છે. એ કામ કરાવે છે ને એ ગ્રાન્ટ ફાળી દે છે, પણ એના નીચેના જે કામ કરવાવાળા જે છે બિલ્ડરો, એ પોતાની રીતે મનમાની કરીને અને ખોટા કામ કરીને હાલ્યા જાય છે.
જી, કોન્ટ્રાક્ટર.
કોન્ટ્રાક્ટર છે, બિલ્ડર છે, જે કામ કરી રહ્યા, બરાબર છે, માલ બતાવે છે સારું ને પછી વાપરે છે ખોટું. એમાં ગલતી કોની? ધારાસભ્યની તો નહીં, એમએલએ ની તો નહીં. એમએલએ સાહેબ કઈ એના ઉપર આવીને ઊભા તો રહેશે નહીં. તો એ જે એના ઉપર જે કામ થતું હોય જે બી સોસાયટીની અંદર, એ ટાઈમે એ વ્યક્તિ કને અને એ અધિકારીઓ કને ત્યાંના સોસાયટી જાગૃત નાગરિક ઊભા રહે તો કામ વ્યવસ્થિત થાય.
જી, લોકોમાં જાગૃતિ આવી.
હા, લોકમાં પબ્લિકમાં જાગૃતિ આવી ખપે, ભાઈ તમારી ત્યાં સોસાયટીની અંદર જે બી કામ થાય રહ્યા, બરાબર છે, રોડ ઉપર.
કાકા, લોકો સાથે ચાર કાઉન્સિલર હોય છે, એ લોકોમાં પણ આવડત જોઈએ ને?
કાઉન્સિલર મારી વાત સાંભળો, કાઉન્સિલર રહ્યા કે કોઈ બી વ્યક્તિ રહ્યા, એ મલીભગત વગર તો કામ થતું નથી ને સાહેબ, આ ખોટું, બરાબર છે. પણ એ લોકોની મલીભગત તોડવી હોય તો પેલા પબ્લિકને જાગૃત થવું પડશે. પબ્લિક જાગૃત થશે ત્યાં અમારી ત્યાં સોસાયટીમાં કામ થાય રહ્યો, તમે ઊભા રહીને કામ કરાવશો ને કામ ખોટો થાય રહ્યો છે, તમે એના ઉપર દબાણ કરશો, ભાઈ આ કામ ખોટો થાય રહ્યો, બરાબર, તો તમારે કામ વ્યવસ્થિત થશે ને.
જી, ચોક્કસ. આભાર.
બરાબર.
આભાર.
પબ્લિક જાગૃત ન થાય તો ક્યાંથી થાય અમારે સાહેબ?
જી. શું કેવા આયા તમે ખાસ?
સાહેબ, અમે ગાડી હલાવીએ પણ સાહેબ ખાડામાં 2-3 વાર અમે પડી ગયા છીએ સાહેબ. હવે એવી પરિસ્થિતિ છે, આવા પથ્થર રાખી દે રહ્યા સાહેબ, શું કરીએ સાહેબ? હવે અમે કચ થઈ ગયા છીએ સાહેબ. અમે સાહેબ વિનંતી કરીએ તો આ દેખો પાણી, ગટર પાણી, રોડ સાહેબ, શું કરીએ કયો એ અમે હવે કરીએ સાહેબ. અમે તો વિનંતી કરીએ પછી સારું કામ થાય, બરાબર.
તમે આખો રસ્તો ફેલ છે ને આખો?
આખો અહીંયાની કરીને આ આપણે ઓમ મંદિર સુધી રસ્તો ખરાબ પડ્યો હોય.
બરાબર.
સાહેબ, એ ખાડા રૂગા ખાડા જ પડ્યા મોટા મોટા. હવે આમાં બચારા કોઈ બી લેડીઝ આવે, જેન્ટ્સ આવે, બરાબર સાહેબ, પડી જાય આમાં ના પડે. દેખો આ આવડા આવડા પથ્થર રાખીને હાલ્યા ગયા છે સાહેબ, શું કરીએ હવે?
મિત્રો, તમે જોઈ શકો છો કેટલા મોટા મોટા પથ્થર છે. અત્યારે વરસાદ નથી એટલે અહીંયા પાણી નથી. કદાચ અહીંયા વરસાદનો માહોલ હોય એટલે અહીંયા પાણી ભરેલું હોય અને કોઈને ખબર ના હોય કે ભાઈ અહીંયા તો એટલા મોટા મોટા પથ્થર છે. ત્યારે કોઈકનું માથું ફૂટે, કોઈકના હાથ પગ તૂટે, અત્યારે એવી પોઝિશન છે. હું ચોક્કસથી કહીશ મિત્રો, આપણામાં ભગવાને એટલી સમજણ શક્તિ આપી છે, આપણે કોઈ જાનવર નથી કે આપણે એટલી સમજણ શક્તિ આપી છે કે આપણું શું ખરાબ થઈ રહ્યું છે, નજરની સમક્ષ ખરાબ થઈ રહ્યું છે કે આપણું સારું થઈ રહ્યું છે, એટલી તો જોવાની સૌને અત્યારે પોતાની વિચારવાની શક્તિ હોય છે. અત્યારે આપણે હું ચોક્કસથી કહીશ, આપણે આપણા ઘરે દીકરી હોય કે દીકરો હોય, એને આપણે આમ ખુલ્લે આમ ગમે તેના સાથે આપણે એને પરણાવી નથી દેતા. 10 જાતનો વિચાર કરીએ છીએ, સગા સંબંધીઓ કને વાત કરીએ છીએ કે ભાઈ છોકરો સામે કેવો છે, પાત્ર સામે કેવું છે. પરંતુ આ બાબતમાં ક્યારેક નેતાઓને આપણે પસંદગી કરીએ છીએ, એક વખત આપણે નથી જોતા અને મજા આવે એને મત આપી દઈએ છીએ. પછી 5-5 વર્ષ સુધી આપણા પગ ફૂટે, આપણા હાથ તૂટે કે માથું ફૂટે, આપણે પછી એ બાબતનો વિચાર કરતા નથી. હવે તમારે સુધરવું હોય તો હવે હજી કહું છું કે તમે ઇલેક્શન આવે છે ત્યારે આંખો બંધ કરીને મત આપી દેશો તો આવી સ્થિતિ હશે પછી. જોઈ શકો છો, આમને આમ ગટર હશે, આમને આમ ગંદકી હશે અને આમને આમ રસ્તા ઉપર આમને આમ ખાડા, ખાડા ઉપર પાણા અને પાણા ઉપર તમે પડ્યા હશો અને તમારી કોઈ પૂછા કરવાવાળું અહીંયા નહીં હોય. બાકી તમારો ભવિષ્ય, તમારું વર્તમાન તમને કેવું લાગી રહ્યું છે કમેન્ટ દ્વારા મને જરૂરથી જણાવજો. જગદીશ દાફડા સાથે Nirav Goswami, Swatantra Samachar, Adipur, Gandhidham.